તાજેતરમાં હવામાન વિભાગની આગાહી બાદ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. આ વરસાદ બાદ જિલ્લામાં અનેક જગ્યા પર રસ્તાઓની સમસ્યા સામે આવી છે. ત્યારે ડીસા નજીક આવેલા કૂંપટ ગામથી હાઇવેને જોડતા માર્ગની હાલત પણ બિસ્માર થઈ ગઈ છે. આ વિસ્તારમાંથી પસાર થતા કાચા માર્ગની હાલત અત્યારે એટલી ખરાબ થઈ ગઈ છે કે અહીંથી ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે અહીંથી ગેરકાયદેસર રીતે પસાર થતા રેતી ભરેલા ડમ્પરના લીધે આ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે અને અત્યારે વરસાદને કારણે આ રસ્તા પરથી નાના વાહનો સાથે પસાર થવું પણ મુશ્કેલ થઈ ગયું છે. રસ્તાની ખરાબ હાલતને પગલે અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ શાળાએ જતા મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોવાના લીધે તેમના અભ્યાસ પર પણ તેની અસર જોવા મળી રહી છે.
નમ્ર વિનંતી છે સરકારશ્રીને, અમારે અહીંયા આગળ કુપટ અને ભાલગઢ વચ્ચે રસ્તો છે. કુપટ હાઈવેથી કુપટ ગામ સુધી રસ્તો જાય છે. આ રસ્તા ઉપર 80થી 90 ડમ્ફરો ચાલે છે દિવસના. આ રસ્તો બહુ લોડિંગ ડમ્ફરો ચાલે છે. અમે બધા બહુ હેરાન થઈ ગયા છે. આ રસ્તો લગભગ 2-2 3 ફૂટના ઊંડા ખાડા પડ્યા છે. ગામના બધા બહુ હેરાન થઈ ગયા છે, આજુબાજુના રહેવાસીઓ. તો અમારે સરકારશ્રીને એટલી નમ્ર નમ્ર વિનંતી છે કે આ રસ્તો અમારે બધો કમ્પ્લીટ કરી આપે એવી નમ્ર વિનંતી છે. અમારે કોઈ દવાખાનું હોય તો અમે ટાઈમ ટુ ટાઈમ જઈ નથી શકતા. અમારે એવી નમ્ર વિનંતી છે સરકારશ્રીને.
હાઈવેથી કુપડ ગામ તરફનો રસ્તો એટલે ડામર રોડ તૂટી ગયો છે. મોટા મોટા ખાડા પડી ગયા છે અને આજુબાજુ લગભગ 200 જેટલા ઘરો આવેલા છે 2 કિલોમીટરની અંદરના ગાળામાં. તેમને આવવા જવામાં તકલીફ પડે છે અને બાળકો 50થી 60 બાળકો જેટલાનું ભણતર બગડે છે. એક બાજુ સરકાર શિક્ષણને આગળ લાવવા માગે છે તો એક બાજુ ભ્રષ્ટાચાર ચાલે છે રસ્તાઓનો, એટલે બાળકો ભણવામાં કઈ રીતે આ ખાડામાં થઈને જઈ શકે? પછી કે કોઈ એવો ડિલિવરીનો કોઈ કેસ હોય નાનો મોટો, તો એનો અડધો કલાકની અંદર જીવ બચતો હોય તો હાઈવે તરફ જવા માટે 1 કલાક નીકળી જાય તો એનું શું થાય? સરકારને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તો રિપેર કરાવે.